જય સ્વામિનારાયણ. આજ ગુરુ પૂનમ છે, તો દુનિયાની અંદર અને બધા ધર્મની અંદર ઘણાય ગુરુ છે, પણ સાચા ગુરુ મળે ને તો આપણું જીવન સુધરી જાય અને જન્મ મરણનો ફેરો ટળી જાય. ગુરુના ચરણમાં મારે કાયમ છે દિવાળી, એવી કદી ના ભાળી સંતો રે અનેરી. ગુરુના ચરણમાં કોટી કોટી વંદન. ગાઓ ગાઓ રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. અવસર નહીં મળે અમૂલક આવો, જીવન ભક્તિમાં વિતાવો રે વાલા. ગાઓ ગાઓ રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. દેવોને દુર્લભ છે દર્શન જેના, સ્વરૂપ સાચું સમજાવો રે વાલા. ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. તનડાને મનડાના તાપોને ટાળવા સદગુરુ ચરણોમાં જાવો રે વાલા. ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. હેતા કરો ને તમે હરિ હરિ જનમાં, આવે નહીં ભક્તોનો અભાવ રે વાલા. ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. પલ એક વીતે નહીં શ્રીજી સ્મરણ વિના, મૂર્તિમાં મનડું લગાવો રે વાલા. ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. વલ્લભદાસ કહે યોગીજી મને, ભાન જગતનું ભૂલાવો રે વાલા. ગાવો ગાવો રે ગુણ પ્રગટ પ્રભુજીના, અવસર નહીં મળે આવો રે. જય સ્વામિનારાયણ. મારું કીર્તન ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.